નમસ્કાર વિદ્યાર્થીઓ, દરેકનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, જેની અંદર ધોરણ 9ની અંદર તમારા ગુજરાતી વિષયમાં વાર્ષિક પરીક્ષાનું આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન સાથે તમારા અન્ય વિષયના જે બ્લુ પ્રિન્ટ કે પેપર જે પણ જોઈએ છે તે સંપૂર્ણ આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાંથી તમે લિંક દ્વારા મેળવી શકશો. સમય 3 કલાકનો રહેશે અને 80 ગુણનું તમારે પેપર છે. સંપૂર્ણ સોલ્યુશન કરીશું તે પહેલાં ચેનલમાં નવા આવેલા મહેમાન છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જશો. તો શરૂઆત કરીએ વિભાગ એની અંદર સૌપ્રથમ છે જોડકા. જોડકા અંદર આપણે જવાબ જોઈએ તો મિત્રો, તમારે જે જવાબ છે પેપરની અંદર જે છે પુરવણીની અંદર જે છે ડાયરેક્ટલી સીધા જવાબ લખવાના રહેશે. જેમ કે સમાજ સમર્પિત શ્રેષ્ઠી, તો કે એનો સાહિત્ય પ્રકાર રેખાચિત્ર છે. બોળો તો કે લોકવાર્તા, કુદરતી એકાંકી અને ગોપાળ બાપા તો નવલકથા અંશ. આ રીતે તમારે સામે સામે જ જવાબ લખવાના રહેશે. ત્યારબાદ આગળ આવે છે નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર આપો. તેની અંદર પ્રશ્ન છે, ભરતખંડ ભૂતળમાં જન્મી જેણે ગોવિંદના ગુણ ગાયા રે, આવું કયા કવિએ ગાયું? તો તેની અંદર આવશે ભરતખંડ ભૂતળમાં જન્મી જેણે ગોવિંદના ગુણ ગાયા રે, આવું ગુજરાતના કવિ નરસિંહ મહેતાએ ગાયું. ત્યારબાદનો આગળનો પ્રશ્ન છે, ઇન્દ્રરાજાએ બાબુને શું કહીને બથમાં લીધો? તો જવાબ આવશે ઇન્દ્રરાજાએ આવો બાબુરાજ કહીને બાબુને બાથમાં લીધો. આગળ છે કુદરતી પાઠનો પ્રકાર, તો કુદરતી પાઠનો પ્રકાર એકાંકી છે. પાંચમો નંબર પ્રશ્ન છે, નાનક સાહેબે પોતાનો વારસ કોને બનાવ્યો? નાનક સાહેબે પોતાના શિષ્ય અંગદને પોતાનો વારસ બનાવ્યો છે. આગળ જોઈએ, નીચેના પ્રશ્નના 3-4 વાક્યની અંદર ઉત્તર લખવાના રહેશે. જેની અંદર પ્રશ્ન છે, સયાજી રાવે કોતરને છેડે મથાળા ઉપર ઉભેલા ઝીણું શિવાલય વિશે ગોપાળ બાપાને શું જણાવ્યું? તો જોઈએ જવાબ. તો જવાબ છે કે સયાજી રાવે કોતરને છેડે મથાળા ઉપર ઉભેલા જીર્ણ શિવાલય વિશે ગોપાળ બાપાને જણાવ્યું કે આ શિવાલય પેશવા સરકારે બંધાવ્યું છે. એ જૂનવાણી શિલ્પનો નમૂનો છે, પણ એ અપૂજ રહે છે. એની પૂજાનો બંદોબસ્ત કરો. પ્રશ્ન 7, રોજિંદા કામો ઢસરડો ન બની જાય એ માટે લોકો શું કરે છે? તો જોઈએ, સામાન્ય રીતે 5 માણસો ભેગા મળીને રોજિંદા કામો કરે છે. એમાંનો એકાદ આનંદી માણસને ટોળે ટીખળ, ચાળા, ગપસપ અને રમૂજથી આનંદ કરાવતો હોય છે. આથી ખેતીના અનેક રોજિંદા અનિવાર્ય કામો તેમને ઢસરડો બની જતા નથી. પ્રશ્ન 8, સમઢિયાળા ગામની કણબી ડોશી શિકારીને ગાળો શા માટે આપી? જોઈએ તો શિકારીએ ટૂંકા રસ્તેથી જવા માટે એક ખેતરના ઊભા મોલમાં ઘોડો દોડાવ્યો. ખેતરમાં ડોશી ઊભી હતી. એણે પોતાનો મોલ ચગદાતો જોયો. આથી તેણે ઘોડેસવારની 2-4 ગાળો દઈ દીધી.
આગળ છે સવિસ્તર પ્રશ્ન લખવાના રહેશે, જેની અંદર મિત્રો બે પ્રશ્નો આપેલા છે. જેની અંદર નવમા નંબર પ્રશ્ન છે, ગોપાળ બાપાનો પાત્ર લેખન કરો. ગોપાળ બાપાના નિષ્ઠાવાન અને નિડર પુરુષ હતા. સયાજીરાવ ગાયકવાડ સાથે વાતચીત દરમિયાન એમની માન્ય રાખે છે, પણ પોતાના વિચારોને એ નિડરતાથી સયાજીરાવ પાસે રજૂ કરે છે. ગોપાળ બાપાએ સયાજીરાવને સૂચન કર્યું કે કોતરની જમીન પર સિંગોડાના મારને રોકી શકાય તો ત્યાં બનારસી લંગડો, કેરી અને ગરીબો માટે અમર ફળ જેવા બોર ઢગલે ઢગલા ઉતરે. એમના સૂચનમાં એમનું ખેતી વિશે જ્ઞાન અને ગરીબોનો ભલો કરવાની ભાવના દેખાય છે. તમારી પડખેના દીપડા ન રંજાડે તો ઘણો છે, એ એમ નિડરતાથી સયાજીરાવે તે કહી પણ શકે છે. પૂજાનો બંદોબસ્ત કરવા સંબંધી સયાજીરાવના સૂચનો પણ તેઓ વિનમ્રતા અસ્વીકાર કરે છે. તો ત્યાં એ મૂર્તિના નામે સૌને આશરો મળે તેવું કરજો, એવા સયાજીરાવના સૂચનને સહર્ષ વધાવ્યા છે. ગોપાળ બાપા મૈત્રી ધર્મ પણ સારી રીતે નિભાવે છે, નિભાવી જાણે છે. એમાં ક્યાંય દિલચોરી નહીં, ક્યાંય સ્વાર્થ વૃત્તિ નહીં, ક્યાંય બેવફાઈ પણ નહીં. ગુરુ માંડણ ભગતની આજ્ઞાથી હરિનામનો જ વેપાર કરનાર ગોપાળ બાપા એક નિસ્વાર્થ, પરોપકારી અને સાચા સમાજસેવક હતા. ત્યારબાદ પ્રશ્ન છે, વાડી પરના જલસાને તમારા શબ્દમાં વર્ણવો. તો કે વાડી પરના અથવા તો વાડીના જલસા, તો શેમાં છે એ જવાબ જોઈએ. વાડીમાં રહેતા લોકો દરેક મોસમની મોજ માણતા હોય છે. વાડીમાં ડાયરા જામે અને જલસા ત્યાં ત્યાં મકાઈના ડોડાની મિજબાની થાય. આજુબાજુની વાડીના અનેક અડોશ પડોશના મિત્રો ભેગા થાય. જેમને આમંત્રણ આપ્યું હોય તેઓ પણ આ જલસામાં ભળી જાય. જર્જરિત લાકડાની અને આછી પાંખી કાથીની ખાટલીઓ પર માનવતા મહેમાનોને બેસાડવામાં આવે. સ્વયંસેવકો કાંટા ભેગા કરી લાવે અને સળી પેટાવી તાપણું કરે. એમાં ભૂટ્ટા શેકાય એ પછી પીળા અને પોણા કાળા ભૂટ્ટા સૌને ખાવા માટે વહેંચે. પોકની મોસમમાં પણ માંડ વિના ઓળાના એક દાણા ખાતા જાય. આ જલસો તો રાત્રે શરૂ થાય તે છેક વહેલી સવાર સુધી ચાલુ રહે. ઉપરાંત ચણા, પપૈયા, જામફળની પણ પાર્ટીઓ યોજાય, ભલે નાની કે ખાનગી હોય. આમ વાડીમાં લોકો કામની સાથે ખાવા પીવાનો આનંદ પણ લે છે. ત્યારબાદ છે આગળ વિભાગ બી. વિભાગ બીની અંદર જોવા જઈએ, જેની અંદર પ્રશ્ન છે, મરજીવિયા કઈ રીતે સમુદ્ર ભણી ઉપડ્યા? તો જવાબ જોઈએ, મરજીવિયા ઉત્સાહથી ડગ ભરતા સમુદ્ર ભણી ઉપડ્યા. પ્રશ્ન 2, સોનેટ કેટલી પંક્તિનું છંદમાં લખાતું કાવ્ય સ્વરૂપ છે? સોનેટ 14 પંક્તિની છંદમાં લખાતું કાવ્ય સ્વરૂપ છે. મરજીવિયા કાવ્યનો પ્રકાર તો એ સોનેટ છે. મરજીવિયા કૃતિનું કાવ્ય સ્વરૂપ તો એ સોનેટ. સેમ ટુ સેમ પ્રશ્ન છે. ત્યારબાદ છે આગળ 3-4 વાક્ય અંદર ઉત્તર લખવાના રહેશે, જેની અંદર પાંચમા નંબર પ્રશ્ન છે, શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કોણ પહેલા વૃક્ષનું થડ ફાડે, કોણ પહેલા એમાંની લાકડા કાપે અને કોણ પહેલા એના ભારા તૈયાર કરે એ બાબતે સ્પર્ધા થઈ હતી.
આગળનો પ્રશ્ન, મરજીવ્યાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી? મરજીવ્યાએ પ્રિયજનોને શિખામણ દીધી કે તમે તમારું જીવન આમ નાહકનું શા માટે વેડફી નાખો છો? તમને સમુદ્રમાં ઝંપલાવવાની આ વિનાશકારી આંધળી બલા ક્યાંથી વળગી? આમ કહીને પ્રિયજનોએ સજળ નેત્રે મરજીવ્યાને રોકવાનો પ્રયત્ન કર્યો. આગળનો પ્રશ્ન, હોસ્ટેલમાં રહેતી દીકરીનું દ્રઢ મનોબળ. તો હોસ્ટેલમાં રહેતી દીકરી તેની અગવડોની નાસીપાસ થતી નથી. તે પોતાના લક્ષ્ય તરફ ધ્યાન આપે છે. તેની મમ્મીના અરમાનોને પૂરા કરવા એ એનું એકમાત્ર લક્ષ્ય છે. આથી હોસ્ટેલની કાંટાળી જિંદગીમાં પણ લીલાછમ પાનની જેમ ખુશ રહે છે. આ તેનું દ્રઢ મનોબળ દર્શાવે છે. મન હોય તો માળવે જવાય એ કહેવત તેણે જીવનમાં ઉતારી છે. સવિસ્તર પ્રશ્નના જવાબ લખવાના રહેશે. બે પ્રશ્નો છે, બંને લખવાના છે. આઠમા નંબર પ્રશ્ન છે, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દા લખો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, તેજમલ ઓળખવા સાથીઓએ કઈ પરીક્ષા કરી? આ પરીક્ષામાં તેજમલ કઈ રીતે પાર ઉતર્યા? તમારા શબ્દોમાં લખો. મિત્રો, બંનેના જવાબ આપણે આપી દીધા છે, તો તમે વિડીયોને સ્ટોપ કરીને તૈયાર કરી લેશો. ત્યારબાદ કાવ્ય પંક્તિ છે, મારા સપનામાં આવ્યા હરી. તો મિત્રો, આ જે ચેપ્ટરમાંથી લેવામાં આવેલો છે કાવ્યમાંથી, એ તમારે જે છે તૈયાર કરવાના રહેશે. મારા સપનામાં આવ્યા હરી, મને બોલાવી ઝુલાવી વહાલી કરી, સામે મરકત મરકત ઊભા મારા મનની દ્વારિકાના શુભા, મારા આંસુને લૂછ્યા જરી. ત્યારબાદ આગળ આવે છે મિત્રો વિભાગ સી, વ્યાકરણ વિભાગ, જેની અંદર તમારા પૂરેપૂરા માર્ક્સ મેળવશો તો રિઝલ્ટ સારું એવું ઊંચું જશે. તો જાતિ સ્મરણ, તો સાચો આપણે જે છે એ જોવા જઈએ તો જાતિ સ્મરણ આ પ્રમાણે થશે. ત્યારબાદ છે વિદ્યાર્થી, તો વિદ્યાર્થી છે આ પ્રમાણે લખાશે. ધ્વનિ છૂટા પાડો, મોરપીંછ, તો મ પ્લસ ઓ પ્લસ ર પ્લસ અ પ્લસ પ પ્લસ ઈ પ્લસ ચ પ્લસ છ પ્લસ અ. ત્યારબાદ જઈએ આગળ, સંધિ છોડો અથવા જોડો, તો તી પ્લસ કાર, તો જવાબ આવશે તિરસ્કાર. ત્યારબાદ છે આગળ વિવેક પ્લસ આનંદ, તો વિવેકાનંદ. આગળ છે તળપદા શબ્દના શિષ્ટ રૂપ, તો સાવજ તો સિંહ, સંગતું તો સંગત. નીચે આપેલા શબ્દનો સમાસ ઓળખાવો. પાસેર દોઢ પાસેર, તો તેની અંદર દ્વંદ્વ સમાસ છે. ત્યારબાદ છે સમાનાર્થી બગીચો તો બાગ અને ઋણ તો કરજ. રવાનું કરી બાળકો પાણીમાં છબછબિયા કરતા હતા, તો છબછબિયા રવાનું કરી થશે. નેવામાંથી પાણી ટપ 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 ટપકતું હતું, તો ટપ ટપ આવશે. વિરુદ્ધાર્થી લખવાનો છે, વફાદારી તો બેવફાઈ, વિશાળ તો સંકુચિત. અલંકાર ઓળખાવો, હલકો અંધકાર ઉતરે છે તો સજીવારોપણ. આટલું ઘરડું ઝાડ આટલું પ્રફુલ્લિત થઈ શકે તો એ પણ સજીવારોપણ. ત્યારબાદ છે રૂઢિપ્રયોગના સાચો અર્થ લખવાનો છે, ખેલ પૂરો થવો, તો ટેકનોલોજીના જ્ઞાન દ્વારા સર્જેલી કરામત પૂરી થવી. ત્યારબાદ છે કહેવત બાંધી મુઠ્ઠી લાખની, તો કે જ્યાં સુધી ઘરની વાત બહાર ન જાય ત્યાં સુધી આબરૂ એટલે કે ઇજ્જત સચવાઈ રહે.
ત્યારબાદ છે આગળ શબ્દ સમૂહ માટે એક શબ્દ, તમાકુ વગેરે પીવા માટેનું માટીનું એક પાત્ર તો ચલમ. ત્યારબાદ છે કર્તરી કર્મણીને ભાવે. તો સૌપ્રથમ છે કર્તરી વાક્ય રચના, તો આવશે ફોગટ થોડું આપે છે. કર્મણી મનીષાથી ભાતું કરતું હતું અને હું પત્ર લખું છું. તો આજે આપણે પ્રશ્ન પૂછ્યો તો તેનો જવાબ અહીં આપેલો છે. તો કર્તરી કઈ થશે? હું પત્ર લખું છું. અને કર્મણી તો મનીષાથી ભાતું કરાતું હતું, એટલે કે થી અને કરાતું હતું, આટલા શબ્દોની અંદર લાગેલા છે. જો આની અંદર પણ કર્મણી પૂછ્યો હોત તો મનીષા ભાતું કરે છે એ રીતે આવે. ત્યારબાદ છે આગળ પણ તે રીતે જોઈએ કર્તરી વાક્ય રચના, તો કે બા માથું ઓળે છે ને કર્મણી હનુમાનથી પર્વત લવાય છે. આગળ છે વાક્યના કાળ ઓળખાવો. આળ કરી આલિંગન દે છે વર્તમાન કાળ, એની આયુ ધારા હજી વહેશે ભવિષ્યકાળ. ત્યારબાદ છે પ્રત્યય જોવાના છે, જેની અંદર અપીર્થ તો આવશે પર. ત્યારબાદ છે અધિપતિ તો પૂર્વ પ્રત્યય થશે. ત્યારબાદ મિત્રો વિભાગ ડી, વિભાગ ડીની અંદર સજ્જન કેરા સંગથી ટળે બધા પરિતાપ, શીલ લાખ પર દાબતા ઉત્તમ ઉઠે છાપ. આ જે છે વિચાર વિસ્તાર તૈયાર કરી લેશો. તે ઉપરાંત એક પત્ર લેખન છે એ પણ મિત્રો તમે તૈયાર કરી લેશો. અને અહેવાલની અંદર રમતોત્સવનો આપણે અહેવાલ લીધેલો છે, તમે પણ કોઈ પણ નવો જે અહેવાલ છે એ થોડો ધ્યાને દોરશો. અને ત્યારબાદ છે નિબંધ, અને વિશેના જે પેપર આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે.